નમસ્કાર, આપ જોઈ રહ્યા છો એબી ગુજરાતી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. મોડિફાઈડ સાયલેન્સરોને લગાડી ફરતા વાહન ચાલકો વિરુદ્ધ કાર્યવાહી કરતી મહીસાગર જિલ્લા ટ્રાફિક પોલીસ. મહીસાગર જિલ્લા પોલીસ અધિક્ષક સફીન હસન નાઓએ કાળા કાચ લગાડી ફરતા વાહન ચાલકો વિરુદ્ધ ચલાવેલ અસરકારક ડ્રાઈવ બાદ હવે મહીસાગર જિલ્લામાં આરટીઓ કચેરીની પરમિશન વિના કંપની ફિટેડ સાયલેન્સર કાઢી નાખી તેની જગ્યાએ ખૂબ જ કર્કશ અને ઘોંઘાટભર્યો અવાજ થાય તેવા મોડિફાઈડ સાયલેન્સર લગાડી જાહેર રોડ ઉપર ચલાવી જાહેર જનતામાં ભયનું વાતાવરણ ઊભું કરી તથા હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા દર્દીઓ તેમજ શાળા કોલેજોમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના અભ્યાસમાં ખલેલ પહોંચાડી ત્રાસદાયક વાતાવરણ ઊભું કરતા વાહન ચાલકો વિરુદ્ધ કાર્યવાહી કરતી મહીસાગર જિલ્લા ટ્રાફિક પોલીસ. જિલ્લા ટ્રાફિક શાખા મહીસાગરના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શક્તિસિંહ ઝાલાનાઓએ જિલ્લા ટ્રાફિક શાખાના માણસો સાથે સંતરામપુર, બાકોર તથા લુણાવાડા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં સઘન વાહન ચેકિંગ કરી આવા મોડિફાઈડ સાયલેન્સર લગાડી ફરતા કુલ છ બુલેટ વાહનો મોટર વ્હીકલ એક્ટ મુજબ ડિટેન કરી તથા બીજા અન્ય બુલેટ વાહનોને મોટર વ્હીકલ એક્ટની જુદી જુદી જોગવાઈઓનું ભંગ કરવા બદલ રૂપિયા 28,500 જેટલો સ્થળ દંડ કરેલ છે. આગામી દિવસોમાં કામગીરી સમગ્ર મહીસાગર જિલ્લામાં હાથ ધરવામાં આવનાર છે. રિપોર્ટર મોહમ્મદ શેખ, લુણાવાડા.